Junagadh જિલ્લાના અલગ અલગ સાતથી આઠ તાલુકાના સો ગામડાઓના ખેડૂતો પ્રશ્ન પૂછવા માગે છે, કેમ કે Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં Junagadh જિલ્લાના આઠથી નવ તાલુકાઓના સો કરતા પણ વધુ ગામડાઓમાં સહકારી મંડળીમાં બસો કરોડ કરતા પણ વધુનું કૌભાંડ થયું છે. જે ખેડૂતો આજથી દસ વર્ષ પહેલા ગુજરી ગયા છે, એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી દસ દસ લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે.
Junagadh જિલ્લાના વિસાવદરમાં પેટા ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી ત્યાં રાજનીતિ ચરમસીમાએ પહોંચી છે. આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiaએ ભેંસાણના વાંદરવડ ગામના છગનભાઈ નામના ખેડૂતના ઘરની મુલાકાત લીધી છે. તેમના ભાઈએ થોડાક સમય પહેલા Junagadhની સહકારી બેંકમાં ચાલતા ભ્રષ્ટાચારને લીધે આત્મહત્યા કરી લીધી હતી. તો આવો સાંભળીએ Junagadhની સહકારી બેંકમાં ચાલતા ભ્રષ્ટાચાર વિશે Gopal Italiaએ ભાજપ પર શું પ્રહાર કર્યા છે.
નમસ્તે દોસ્તો, હું ગોપાલ ઇટાલિયા છું. આજે છ તારીખ જૂન મહિનો બે હજાર પચીસ. અત્યારે હું ભેસાણ તાલુકાના વાંદરવડ ગામે છગનભાઈ નામના ખેડૂતના ઘરે અમે ઊભા છે બધા. આજે આ ગામમાં ભાજપના ઉમેદવાર અને Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલની એક જાહેર સભા હતી. આ જાહેર સભા દરમિયાન આ ગામના ખેડૂતો આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે Junagadh જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માંગતા હતા, પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા. દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં. ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ, ચૂંટણી એટલે લોકોનો પોતાનો તહેવાર. ચૂંટણીમાં જો લોકો નહીં બોલી શકે, ચૂંટણી દરમિયાન જો રજૂઆત નહીં થઈ શકે, તો પછી તો પાંચ વર્ષ ક્યારેય નહીં થઈ શકે. પોલીસનો જંગી કાફલો લઈને ચૂંટણી પ્રચાર કરવા ભાજપના ઉમેદવાર અને જિલ્લા સહકારી બેંકના કિરીટભાઈ નીકળ્યા છે, ત્યારે આ વાંદરવડ ગામના જ ખેડૂતો નહીં, Junagadh જિલ્લાના અલગ અલગ સાતથી આઠ તાલુકાના સો ગામડાઓના ખેડૂતો પ્રશ્ન પૂછવા માગે છે, કેમ કે Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં Junagadh જિલ્લાના આઠથી નવ તાલુકાઓના સો કરતા પણ વધુ ગામડાઓમાં સહકારી મંડળીમાં બસો કરોડ કરતા પણ વધુનું કૌભાંડ થયું છે. જે ખેડૂતો આજથી દસ વર્ષ પહેલા ગુજરી ગયા છે, એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી દસ દસ લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે.
જે ખેડૂતો ક્યારેય બેંકમાં ખાતું નથી ખોલાવ્યું, મંડળીમાં ખાતું જ નથી ખોલાવ્યું, એમના નામ ઉપર પણ પંદર પંદર લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી છે. જે ખેડૂતોને દોઢ દોઢ બે બે કે ત્રણ ત્રણ લાખ રૂપિયાની જ લોન મળવા પાત્ર છે, એ ખેડૂતોના નામ ઉપર પંદર પંદર દસ દસ લાખની લોન લઈ લેવામાં આવી છે. તો આમ ગુજરી ગયેલા ખેડૂતોના નામે, ખાતા વગરના ખેડૂતોના નામે અને મળવાપાત્ર ધિરાણ કરતા વધુ ધિરાણ લઈને બસો કરોડ કરતા પણ વધુનું કૌભાંડ Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળમાં આઠથી દસ તાલુકાઓમાં થયું છે. કરોડો રૂપિયા સહકારી મંડળીઓના કૌભાંડમાંથી ખાઈ જવામાં આવ્યા છે. આ વાંદરવડ ગામના ખેડૂત છગનભાઈ છે. છગનભાઈના ભાઈએ બેંકમાંથી લોન ન લીધી હોવા છતાંય એમને પાંચ લાખ રૂપિયાની એમના ખાતામાંથી લોન લઈ લેવામાં આવી અને એમને એમની લોન બેંકના માણસો વાપરી ગયા. અને છગનભાઈના ભાઈને જ્યારે નોટિસ આપવામાં આવી કે તમારે પાંચથી સાડા પાંચ લાખ રૂપિયા બેંકને ભરવાના છે, ત્યારે એમને આઘાત લાગ્યો. એમને એવું થયું કે ભાઈ મેં તો લોન લીધી જ નથી, તો આ પૈસા મારે કેવી રીતે ભરવાના, શા માટે ભરવાના? આઘાતમાં ને આઘાતમાં છગનભાઈના ભાઈએ આત્મહત્યા કરી લીધી. બાજુના જૂની ધારી ગુંદાળી ગામમાં એક ખેડૂત છે, એમણે પણ લોન નહોતી લીધી, મંડળીમાંથી ધિરાણ મેળવ્યું ન હતું, છતાં પણ Junagadh જિલ્લા બેંક દ્વારા એમને લાખો રૂપિયા ભરવાની નોટિસ આપવામાં આવી. એ નોટિસ મળતા જ ખેડૂતને આઘાત લાગ્યો, દુઃખ લાગ્યું અને એને હાર્ટ એટેક આવી ગયો અને ખેડૂત મરી ગયા. આવી રીતે અનેક ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થયો છે. લોકોએ આત્મહત્યા કરી લેવી પડે ત્યાં સુધીના કૌભાંડો Junagadh જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈના કાર્યકાળ દરમિયાન થયા છે. આજે જ્યારે એ ચૂંટણી લડવા ઊભા છે તો લોકોનો હક છે, અધિકાર છે કે ચાર સવાલ પૂછે, પણ ચાર સવાલ પૂછે એ પહેલા તો પોલીસનો જંગી કાફલો આ વાંદરવડ ગામને ઘેરી લીધું અને એક પણ માણસને એક પણ શબ્દ બોલવા ન દીધો. તો આજે એ લોકો ભલે ન બોલવા દે, અમે તો લોકશાહીને માનનારા લોકો છીએ, અમે બાબા સાહેબના સંવિધાનને માનનારા લોકો છીએ. અમે આજે આ ગામની મુલાકાત લીધી છે, આ બધા ખેડૂતો છે. હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ પોત પોતાની પીડા આ અમારા કેમેરા સામે વર્ણવો તો આખું ગુજરાત સાંભળે, જુએ કે Junagadh જિલ્લા સહકારી બેંક દ્વારા કરોડો રૂપિયાના મંડળીના કૌભાંડો કર્યા છે અને હજુય ચાલુ છે. અનેક ગામોમાં કૌભાંડ ચાલુ છે, પણ ખેડૂતો ભોળા છે, ખેડૂતો જાજુ ભણેલા નથી, ખેડૂતોને કાયદાની ખબર નથી, એટલે હજુ કૌભાંડ ખુલીને બહાર નથી આવ્યું. પણ અનેક ગામડામાં હજુ કૌભાંડો થઈ રહેલ છે. ભાઈને છગનભાઈને જ પહેલા, ભાઈ છગનભાઈ આપણી આપ રીતિ રજૂ કરો અત્યારે, આ નજીક લઈ લેજો.
હું આજે મિટિંગમાં ગયો હતો, તો મિટિંગમાં હું મારા બધા કાગળિયા લઈને ગયો હતો સાથે, એટલે મેં કીધું મને આમાંથી કાંઈક ન્યાય મળશે.
હમ હમ
એ મોટી લાલચી ત્યાં ગયો હતો તો મને પોલીસ વાળા આવીને એક બાજુ લઈ ગયા અને ત્યાં શેરીમાં એક બાજુ મને રાખી મૂક્યો અને મને મિટિંગમાં પ્રવેશ ન થવા દીધો.
હમ હમ તમારા ભાઈ આત્મહત્યા કરી હતી અને કીર્તિ?
અમારા ભાઈએ આત્મહત્યા કરેલ હતી, એટલે મેં કીધું અહીંથી હું કાંઈક જાઉં તો મને અહીંથી કાંઈક ન્યાય મળે.
વાત ન કરવા દીધી.
તો મને કોઈ જાતની ક્યાંય વાતચીત કરવા દીધેલ નથી.
હમ તમે કયો તો આપણો શું કિસ્સો છે?
આપણે એ જ કે બીજું શું કહી વાંદરવડ ગામે આવ્યા આવવાના હતા કિરીટ પટેલ, પણ અમને પૂરેપૂરું અમે કિરીટભાઈને જોયા પણ નથી અને આવ્યા પણ નથી.
હા, કહેજો.
આખા ગામને હેરાન કર્યું, બે કલાક આવું આવું કરીને ખીજડેથી પાછા વૈયા ગયા લોકો. અને આ કૌભાંડ હોય ત્યાં જાતાય નથી અને આખું ગામ ભેગું કર્યું. તો બોલો, કૌભાંડ હોય ત્યાં હકીકતે જાતાય નથી. અહીં ત્યાં પર બારા ગોરપરા વૈયા ગયા અને અહીંયા આવ્યા નહીં, કારણ કે જ્યાં કૌભાંડ કર્યું ત્યાં આવી તો નથી શકવાના. બોલો, એવું થયું છે.